આમ આદમી પાર્ટીના એક નેતાએ એક અધિકારી પાસે એવું કીધું, મને 75 લાખ રૂપિયા આપો, આપણે બધું સમાધાન કરી દઈએ.
તો દર્શક મિત્રો, મનસુખ વસાવાને એવું કહેવું છે કે ચૈતરભાઈ વસાવાએ કલેક્ટર પાસેથી 75 લાખ રૂપિયાની માંગણી કરી એવું કહેવા માંગી રહ્યા છે. તો મનસુખ વસાવાનો તમે વિડીયો જોઈ લો.
આમ આદમી પાર્ટીના એક નેતાએ એક અધિકારી પાસે એવું કીધું, મને 75 લાખ રૂપિયા આપો, આપણે બધું સમાધાન કરી દઈએ. હવે એ અધિકારીએ જિલ્લાના એક ઉચ્ચ અધિકારીને ધ્યાન દોર્યું કે સાહેબ, આ રીતના આ રીતના છે, આમ આદમી પાર્ટીના નેતાએ 75 લાખની માંગણી કરી, પણ શું કરું? તો એ જિલ્લાના અધિકારીએ મારું ધ્યાન દોર્યું અને મારી સાથે જિલ્લાના પ્રમુખ નીલ રાવ હતા, એમનું મારું ધ્યાન દોર્યું કે મારે શું કરવું? મેં કીધું નહીં આપવાના, અને આ લોકોને ટેવ પડી જાય છે, આ લોકોને છાસવારે ટેવ પડી જાય છે. કેવડીમાં અલગ અલગ પ્રકારની ઘટના ઘટી લોકોને ઉશ્કેરવાનું ને અને પછી તેમાં પછી એમાં તોડ કરવાના, આવા એક ઇતિહાસ છે. એના બધા આપણી પાસે પુરાવા નથી.
ચૈતરભાઈ વસાવા દોસ્તો ભાજપમાં આવવાના હતા એવું કહેવામાં આવી રહ્યા છે. ચૈતરભાઈ વસાવા ખુદ પોતે જ કહી રહ્યા છે કે ભાજપમાં આવવાના હતા. દોસ્તો, ચૈતરભાઈ વસાવાનો તમે વિડીયો જોઈ લો.
ભાજપમાં કહેવામાં આવ્યું છે કે જોડાવાનું છે 15 તારીખે. હું ચોક્કસ ભાજપમાં જોડાઈ જાત 15 તારીખે, પણ જે પ્રકારે 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, વડાપ્રધાન શ્રી અહીંયા મુખ્યમંત્રી હતા, હવે વડાપ્રધાન તરીકે એમની જવાબદારી છે, તો ગુજરાતના આદિવાસીઓ માટે શું કર્યું છે? મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાનના આદિવાસીઓ માટે શું કર્યું છે? જો વડાપ્રધાન એમની સરકાર અમારા આદિવાસીઓ માટે નર્મદાનું પાણી બધાને આપત, અમારા વિસ્તારોમાં પૂરતું સારી શાળા, સારા શિક્ષકો આપત, અમારા દવાખાનામાં સારા ડૉક્ટરો આપત, સારી સાધનો આપત, અમારા બાળકો પણ ભણી ગણીને આજે સમાનતાની જે ભાવના છે, સમાનતા સમાન ધારામાં આજે આવતે, આઈએએસ આઈપીએસ બનતે, અમારો સમાજ પણ આજે આગળ આવતે, તો હું ચોક્કસ ભાજપમાં જોડાત.
તો દર્શક મિત્રો, મનસુખ વસાવાનું એવું કહેવું છે કે હું ભાજપ સરકાર છોડી દઈશ એવું કહેવા માંગી રહ્યા છે. તો એમના વિશે ચૈતરભાઈ વસાવાએ શું કહે છે, તો ચૈતરભાઈ વસાવાનો તમે વિડીયો જોઈ લો.
મનસુખભાઈનું ચાલ ચરિત્ર અને ચહેરો ખબર પડી ગઈ છે, ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીના સરકાર પર દબાણ કરે છે કે તમે આમાં કાર્યવાહી કરો, નહીં તો હું ભાજપ છોડી દઈશ. જ્યારે તમારે સ્ટેટમેન્ટ આપવાનું હતું, તમે કોઈ સરકારને પૂછ્યું હતું? ત્યારે તમે સરકારને મારા વિરોધમાં સ્ટેટમેન્ટ આપવાનું હતું, તમે ભાજપના નેતાઓને, પ્રદેશના નેતાઓને પૂછ્યું હતું? અને આજે એમને તમે મજબૂર કરી રહ્યા છો કે ચૈતર વસાવાને દબાવો, એમને અટકાવો. આ ચૈતર વસાવા એ સત્ય વાત કરે છે, સાચી વાત કરે છે. સત્ય પરેશાન થઈ શકે છે પણ પરાજિત નથી થતો. કલેક્ટરે કાલે ખુલાસો કર્યો અને મનસુખભાઈનો ચહેરો બહાર પડી ગયો છે. એ આખી જનતા આજે એમના પર થૂકે છે. ત્યારે મનસુખભાઈ, ભાજપમાંથી રાજીનામું આપવાની વાત તમે આગળ પણ કરી હતી, પણ માત્ર ને માત્ર સ્ટન્ટ કરો છો. તમારે રાજીનામું આપવાનું હોય, લખીને હમણાં લોકસભાના અધ્યક્ષને આપી આવો. તમારે કોઈને કહેવાની કે પૂછવાની જરૂર નથી. અધ્યક્ષને આપો અને આવો મેદાનમાં, એટલે ખબર પાડીએ અમે કોણ છે તે.
તો દર્શક મિત્રો, ભાજપ સરકાર દ્વારા ચૈતરભાઈ વસાવાને મંત્રી બનાવવાની ઓફર આવી હતી. તો દોસ્તો, એમના વિશે ચૈતરભાઈ વસાવાનું શું કહેવું છે અને ચૈતરભાઈ વસાવા શું કહેવા માંગે છે, તો એમનો વિડીયો જોઈ લો.
ये ચૈતર વસાવા હે, ચૈતર વસાવા કભી ઝુકેગા નહીં. મને કેટલાય લોકો મળ્યા, મોટા મોટા લોકો. હું જ્યારે 3 દિવસની પેરલમાં આવ્યો, ગાંધીનગર ગયો, કીધું કે હમણાં મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે, તમે પણ જોડાઈ જાઓ અમારી સાથે, હમણાં તમને મંત્રી બનાવી દઈએ. પણ જે મારી ગરીબ જનતાનો મને સહકાર મળ્યો છે, મારી ગરીબ જનતાના મને આશીર્વાદ મળ્યા છે, આ આશીર્વાદ, આ સહકાર એ મંત્રીને મુખ્યમંત્રી કરતા પણ મારા માટે બહુ મોટી વાત છે. હું મંત્રી બની જાઉં, મુખ્યમંત્રી બની જાઉં, કરોડો અબજો રૂપિયા વસાવી લે, મિલકતો પ્રોપર્ટીઓ કરી લે, પણ મારી જનતાના પ્રેમ સામે કરોડો રૂપિયાની કોઈ કિંમત નથી.